જેને બોલાવો. આજે પરદાન બોલાવે માતાજી આવજો રે. આવો તમે રાજ દરબાર પરદાન બોલાવે માતાજી આવજો રે.
આવો તમે રાજે દરબાર, પરધાન બોલાવે માતાજી આવજો રે.
આજે પરદાન બોલાવે માતાજી આવ્યા રે.
આવ્યા રાજે દરબાર, પરધાન બોલાવે માતાજી આવ્યા રે.
અરે પ્રધાન, અત્યારે રાજ દરબારમાં શા માટે બોલાયો?
અરે માતાજી, તમને તમારા સ્વામીનાથ બોલાવે.
સારું પ્રધાન. જાતે સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય? કરો મને દિલડાની વાત, સ્વામીના દિલડા રે કેમ ઉદાસ બના?
કરો મને દિલડાની વાત, સ્વામીના દિલડા રે કેમ ઉદાસે જણાય.
આજે અજમલ કહું ને સતી તમે સાંભળો. એ કરું મારા દિલડાની વાત, અજમલ કહું ને સતી તમે સાંભળો.
કરું મારા દિલડાની વાત, અજમલ કહું ને સતી સાંભળો રે.
આજે અમે રે ગયા હતા બગીચામાં ફરવાને રે, એ સામે મળ્યા ખેડૂત બે ભાઈ, વાવણી કરતા રે ખેડૂત પાછા રે વળ્યા.
રામા મળ્યા ખેડૂત ભાઈ, વાવણી કરતા રે ખેડૂત પાછા રે વળ્યા.
આજે આણલા જાતા રે રજકાવ પાછા રે વળ્યા. એ સતી મારા સુકન રે કોઈ આણલા તેડતા રે રહી કાવ પાસરે વળ્યા.
આવું ન બોલો સ્વામીનાથ. નહીં નહીં સ્વામીનાથ,
સામા મળ્યા નહીં કાપા પાણ લાગે તારે રે કા પાછા રે વળ્યા.
આજે પોકરણ ગઢની પ્રજા સતી મને મેણલા બોલ.
નહીં સ્વામીનાથ, આવું ન બોલો સ્વામીનાથ.
હે અજમલ વાંજીયો અવતાર, પોકરણ ગઢની પ્રજા સતી મને મેણલા બોલે.
નહીં સ્વામીનાથ, નહીં નહીં સ્વામીનાથ.
અજમલ વાંજિયા કેવાય, પોકરણ ગઢની પરજા મુજને મેળલા બોલે.
આજે જીવવા કરતા રે મરવું મને પ્યારો રે લાગે.
નહીં સ્વામીનાથ.
બળ મારો વાંજીયો અવતાર, જીવવા કરતા રે મરવું સારું રે લાગે.
આજે અમારે જાવું રે શિવના ચરણો મારે, હે કરવા મારે કાયાના કલ્યાણ, અમારે જાવું રે શિવના ચરણોની માય.
કરવા કાયાનું કલ્યાણ અમારે જવું રે શિવના ચરણો મારે.
આજે લાચારે લક્ષ્મીને સગુણા તણા તણા દીકરી, કેવી રીતે વાંજીયો અવતાર.
કેવી રીતે વાંજિયા કેવાય, લાસા રે લક્ષ્મી ને સગુણા તર તર દીકરે.
અરે સ્વામીનાથ, આપણે તો લાલસા, લક્ષ્મી અને સુગુણા એમ ત્રણ ત્રણ દીકરીઓ આપણા આંગણિયામાં રમી રહી છે સ્વામીનાથ. તો આપણે કેવી રીતે વાંજે કહી સ્વામીનાથ, આપણે કેવી રીતે વાંજે કહી?
અરે સતી, દીકરી છે તો પારકા ઘરની આસ કહેવાય. આજે પ્રણાવો, કાલે પોત પોતાને સાસરે ચાલી જાય. પાછળથી મારું રાજ્ય કોણ ચલાવે સખી? બાડો બુડો લુલો લંગડો એક આ પુત્ર હોય તો મારું રાજ ચાલે, નકર એક દિના સમયે મારા રાજ્ય તાળા મારવાનો વખત આવી જાય. માટે તમે હસતા મળે મને વનમાં જવાની રજા
અરે હા સ્વામીનાથ, તમારી વાત કેવી સત્ય છે, પરંતુ અત્યારે આપણી દીકરી સુગુણા અઢાર અઢાર વર્ષની થઈ ગઈ છે, તો તેમના લગ્ન કરી તમે જરૂર વનમાં તપ કરવા માટે જજો.
બહુ સારું. અરે પ્રધાન, આપણા રાજમાંથી રોહિત ગોરને બોલાવો.
જી મહારાજા. આવે પરદાન બોલાવે ગોરદેવ આવે રે. એ આવો તમે રાજને દરબાર. પરદાન બોલાવે ગોરદેવ આવજો.
રાજને દરબાર પ્રધાન બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે આ પ્રધાનજી, કોઈ દિવસ નહીં. આજે રાજમાં બોલાવવાનું કારણ?
અરે ગોરદેવ, તમને મહારાજા બોલાવે છે.
અરે ઘણીકમાં મહારાજાને ઘણીકમાં.
અરે પધારો ગોરદેવ મહારાજ, પધારો.
અરે આ મહારાજા, કોઈ દિવસ નહીં. આજે રાજમાં બોલાવવાનું કારણ?
અરે ગોરદેવ મહારાજ, તમને રાજમાં બોલાવવાનું કારણ તો એ કે અત્યારે મારી દીકરી સગુણા સોળ સોળ વર્ષની ઉંમર લાયક થઈ ચુક્યા છે. તેમને શ્રીફળ ટપાલ લઈ દેશ જાઓ, વિદેશ જાઓ, મારી દીકરી સગુણાનું સગપણ કરી અને વેલાસર પાછા ફરજો. યો શ્રીફળ અને સવા રૂપિયો.
બહુ સારું મહારાજ. ગઢથી ગોર દેવ હાલિયા રે આજ. તમે ચાલ્યા દેશ ને પરદેશ. ગોર દેવ હાલિયા રે.